સિહોર નગરપાલિકાના નવનિયુક્તિ વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીનો પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો.
જયરાજભાઈ, અહીંયા અહીંયા મારી બાજુ. હા ભાઈ, હાલે હાલે હાલે.
માતા કી જય, માતાની જય, નવનાથ મહાદેવની જય, પંચપીરની જય, congress
શિવે સર્વાર્થ સાધકે શરણ્યે ત્રંબકે ગૌરે સર્વસ્ય પ્રિય દેવી નારાયણી નમોસ્તુતે. પ્રાર્થના અનંત કોટે નમસ્કારાન
બતાવી તો દીધું કાલે.
સ્વસ્તિ ના ઇન્દ્રો સ્વસ્તિ ના વિશ્વવેદા ભુવનેશ્વર મહાપાત્મના અમૃતેશ્વરં દત્તં સહાદં ગણદાયકં સિદ્ધિ મહાગણાધિપતે નમઃ. પાદ્યાર્ઘ્યમાત્મનસ્થાનીયં ધરાયો તદે કૃતં દેવા મધુચ સપરાયિતાં પંચામૃતં મયા નિત્યં સ્નાનાર્થં પ્રતિષ્ઠિतं ભૂર્ભુવસ્વરિ પુનઃ અભિષેકાર્થે ગંધપુષ્પાભ્યામ સંપૂર્ણ
માતા કી congress
સમર્પયામિ.
સૂત્રોચ્ચાર થોડાક. સિહોરને પાણી આપો, સિહોરને પાણી આપો.
આવી નહોતો.
હા, એ ભાઈ સાંભળી લીધું. હાલો ભાઈ, બીજા હાલો ભાઈ, હાલો.
ઓલો બીજા હાલો. ઓકે ઓકે હાલો. આ ત્રણ મહિલા. Okay okay. હાલો મહિલામાં બાકી હોય.
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમો.
ઓકે ભાઈ જરા જો ઉતાવળી. ઓકે હાલો હાલો ભાઈ બોલ ને સારું લાગે.
બધા આવી જાવ એક બારે કરી હવે કેટલીક પણ તારે.
વિપક્ષ જે વિપક્ષ એ પાડી દો.
નગરપાલિકાના
એ સાંભળો ભાઈ.
સર્વે નગરસેવકશ્રીઓ, પૂર્વ વિરોધ પક્ષના નેતા કિરણભાઈ ગેરડા, ઉપસ્થિત સિહોર શહેર congress સમિતિના સૌ હોદ્દેદારશ્રીઓ, પધારેલા સૌ શુભેચ્છકો, ટેકેદારો, આગેવાનો અને બહેનો.
શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત બંને ધારાસભ્યો માનની પ્રવીણભાઈ રાઠોડ, કનુભાઈ બારૈયા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સંજયસિંહ સરવૈયા, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા બળદેવભાઈ, નગરપાલિકાના વિપક્ષના પૂર્વ નેતા કિરણભાઈ ભેરડા, તાલુકા congress સમિતિના પ્રમુખ સી કે પટેલ, સિહોર શહેર મહિલા congress સમિતિના પ્રમુખ પ્રફુલાબેન, કોંગ્રેસના નગરપાલિકાના સદસ્યો તેમજ સિહોર શહેર અને તાલુકા congress સમિતિના આગેવાનો અને બહેનો, આજે આપ સૌ આપનો કિંમતી સમય કાઢીને પણ આ સમારંભમાં છેલ્લા 2 કલાકથી ઉપસ્થિત રહ્યા તે બદલ સિહોર શહેર congress સમિતિ વતી આપ સૌનું સ્વાગત પણ કરું છું, અભિવાદન કરું છું.
સૌથી મજબૂત કાર્યકર્તાઓ સિહોર તાલુકામાં છે, એમાંય સિહોર શહેર ખૂબ સારી કામગીરી કરી અને અત્યારે આવા જુવાળમાં પણ આપણે 8 સીટ લાવી અને વિજેતા બન્યા. congress પાર્ટી સત્તા ભોગવવા માટેની પાર્ટી નથી, લોકો વચ્ચે જઈ અને લોકોના કામ કરવા માટેની પાર્ટી છે. જ્યારે સત્તા પક્ષે એક પ્રમુખ તરીકે બેઠા હોય એનાથી પણ વિશેષ વિરોધ પક્ષના નેતાની જવાબદારી હોય છે. વિરોધ પક્ષના નેતા પાસે પ્રજાને ખૂબ મોટી આશા હોય છે. સાથે ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે 30 વર્ષથી congress સત્તામાં નથી, પણ મારું કહેવાનું એવું છે કે આપણે 30 વર્ષથી નહીં, 2014 સુધી આપણી પાસે દિલ્હીની સત્તા હતી. અમે જ્યારે 2015માં જિલ્લા પંચાયતના પ્રમુખ હતા એ વખતે 33 પૈકી 31 જિલ્લા પંચાયત અને 152 તાલુકા પંચાયતમાં આપણી સત્તા હતી. એના 10 વર્ષ પહેલાં 1999માં આપણી 21 જિલ્લા પંચાયત હતી.
જમણવાર રાખ્યું છે, બધાનું નજર ત્યાં હોય અને ભોજનની વચ્ચે ભોજન ન સારા લાગે તો ભાષણ તો લાગે જ. મિયાભાઈ, સંજયભાઈ, જયદીપભાઈ, ગોકુળભાઈ જે ઘણી બધી વાત કરી એમાં હું મારો ફૂલ પુરાવો છું. પણ લડાઈ લડવા નીકળીએ ત્યારે આવી દીધો કે 30 વર્ષથી આપણે સત્તામાં નથી, પણ એવું નથી. તમે સિહોરનો જ દાખલો લ્યો. ભાઈ રાજુભાઈ ક્યાં ગયો? ઓલા ઉર્મિલાબેન ઉપર 3-4 ની પેનલમાંથી એક જ જીતીને આવ્યા. મેં એને પૂછ્યું કેટલા રૂપિયા વાપર્યા? મને કે નાસ્તા સિવાય આપણે કઈ કર્યું નથી. આનો મતલબ લોકો સ્વીકારે છે, નથી સ્વીકારતા એવું નથી, પણ ક્યાંક થોડો ખર્ચો એ લોકો વધારે કરે છે, ક્યાંક ધાક ધમકી આપે છે, ક્યાંક પ્રલોભનો આપે છે, ક્યાંક ટીવી ચાલુ કરવાની જાહેરાતો વધારે કરે છે. પણ આપણે એનાથી બિલકુલ ગભરાવાની જરૂર નથી. આજે
ગુજરાત પ્રદેશ congress સમિતિ દ્વારા congress પક્ષના નેતા તરીકે જેમની નિમણૂક થઈ છે એવા ભાઈ જયરાજભાઈ મોરીના પદગ્રહણ સમારંભની અંદર આપણે સૌ ઉપસ્થિત રહ્યા છીએ અને congress પક્ષની વિચારધારાના લોકો આપણે સૌ કાર્યકર્તાઓ જોડાયા છીએ. ઘણી ખૂબ ચર્ચાઓ થઈ, પણ મૂળભૂત વાત આપણી કે congress પક્ષના નેતા તરીકે, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે જેમની નિમણૂક આપી છે ત્યારે એ નિમણૂકને આપણે સહજપણે બધાએ સ્વીકારી છે અને અભિનંદન આપીએ છીએ. સાથોસાથ 5 વર્ષ માટે આ નગરપાલિકાનો વિરોધ પક્ષ તરીકેની આપણો રોલ છે અદા કરવાનો છે, ત્યારે સિહોર શહેરની પ્રજા જે ખૂબ મોટી અપેક્ષાઓ આપણી આગળ રાખતા હોય છે, congress પક્ષના કાર્યકર્તાઓ આગળ, નગરસેવકો આગળ, હમણાં કહેતા હતા એમ કે આપણે હંમેશા સેવા કરવામાં આપણી રુચિ હોય છે અને એટલા માટે આપણે આગળ સૌ અપેક્ષાઓ રાખતા હોય છે કે congress પક્ષનો કાર્યકર્તા, congress પક્ષનો આગેવાન એ હંમેશા લોકોની સેવા કરતા હોય છે.
ચતુરભાઈ તથા ટીમ ખૂબ ખેલદિલીપૂર્વક આજે હોદ્દેદારશ્રીઓ પક્ષના ચેરમેન દેવરાજભાઈ, આખી ટીમે જ્યારે આપણા જયરાજસિંહભાઈનું ત્યારે આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અંતે તો સૌએ સાથે મળી અને સિહોર શહેરનો કોઈ
વિપક્ષ નેતાના પદગ્રહણ સમારોહમાં આપણા આમંત્રણને માન આપીને ઉપસ્થિત રહેલ પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ રાઠોડ, શ્રી કનુભાઈ બારિયા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ આદરણીય શ્રી સંજયસિંહ ગોહિલ, આપણા સિહોર શહેર congress સમિતિના પ્રમુખ શ્રી જયદીપસિંહ તથા નગરપાલિકા પૂર્વ વિપક્ષ નેતા અમારા વડીલ શ્રી કિરણભાઈ, જિલ્લા એસસી સેલના પ્રમુખ દીપેશભાઈ, જિલ્લા પંચાયત વિપક્ષ નેતા બળદેવભાઈ, સિહોર તાલુકા congress સમિતિના પ્રમુખ ભાઈ શ્રી સીકેભાઈ તથા સૌ મારા સાથી નગરસેવક મિત્રો તથા સિહોર તાલુકા પંચાયતના સૌ ચૂંટાયેલા સાથીદાર મિત્રો અને ઉપસ્થિત રહેલ સૌ વડીલો, માતાઓ, બહેનો, જેમ અહીંયા વાત થઈ એમ ખાસ તો એક મારા જેવા એક યુવાન ઉપર જે congress પક્ષે આટલો બધો વિશ્વાસ મૂક્યો છે અને congress પક્ષના સૌ વડીલોએ સર્વસંમતિથી જે મને એક યુવાનને એક જવાબદારી સોંપી છે, ત્યારે હું એક આપ સૌ વડીલોને એ પણ ખાતરી આપીશ કે આપ સૌના માર્ગદર્શનથી, આપ સૌના સાથ સહકારથી અને આપની નીચે આપની કાર્ય પદ્ધતિને અનુસરીને આપણે જે સિહોરની જનતાનો જે આપણે વિશ્વાસ કેળવવાનો જે આપણે વાત થઈ છે, તો આપણે આગામી દિવસોમાં એ માટે કોઈ પણ આપણે કચાશ બાકી નહીં રાખીએ. અને હું અમારા જે તમામ સાથ મારા સિવાયના નગરસેવકો છે એમના વતી હું ખાતરી આપું છું કે અમે નગરસેવકો ભલે 8 છીએ, પરંતુ અમે ક્યારેય પ્રજાને વિપક્ષની ખોટ ચાલવા નહીં દઈએ કે 25 ભલે હોય પણ એ 25 ઉપર અમે 8 ભારી પડવા માટે સક્ષમ છીએ. એટલે આગામી દિવસોમાં અમે સૌ સાથે મળીને ખભે ખભો મિલાવીને જે સિહોરની પ્રજાનો વિશ્વાસ આપણે જીતવાની વાત છે એ દિશામાં આપણે શહેર સંગઠનને સાથે રાખીને મહત્તમ કેટલું એમાં કાર્ય થઈ શકે. અને ખાસ હું એ પણ સ્વીકારું છું કે અત્યારે 8ના આવતા વર્ષે 18 કરવાની અમારે ઉપર
એ તો ઓલો પાડે એને આમ જોવે.
નમસ્કાર, જય congress. આજરોજ સિહોર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે જયરાજસિંહ મોરીની સર્વસંમતિથી જ્યારે વરણી થઈ છે, ત્યારે આજે અમે congress પક્ષે બ્રાહ્મણો પાસેથી સારું મુહૂર્ત જોડાવીને સારા ચોઘડિયામાં જયરાજસિંહને ચાર સોંપ્યો છે અમે. અને જયરાજસિંહ એક યુવા નેતા છે, રાજકીય બાબતે સારું નોલેજ ધરાવે છે અને સિહોરના જે પ્રાણ પ્રશ્નો હોય, પાણી હોય, ગટર હોય, રસ્તા હોય, લાઇટ હોય કે કોઈ બીજા વિકાસના મુદ્દા હોય કે અથવા તો કોઈ ક્યાંયથી ગ્રાન્ટ લાવીને પણ કે સિહોરનો વિકાસ કરવો હોય તો તે માટે જયરાજસિંહ સતત લડતા રહ્યા છે, જાગૃત છે અને પોતે વકીલાતનો અભ્યાસ કર્યો છે. એટલે congress પક્ષને પણ ખૂબ ફાયદો થશે અને સિહોરના લોકોને જે કાંઈ સમસ્યા હોય, અમે આગામી દિવસોમાં એવું જાહેર કરશું કે જયરાજસિંહ મોરી તો વિરોધ પક્ષના નેતા તરીકે કાયમ અહીંયા ચેમ્બરમાં બેસશે જ તે, અમારા congress પક્ષના આગેવાનો પણ સવારે 11થી બપોરના 2 વાગ્યા સુધી બેસશે. તો સિહોરમાં જે કાંઈ સિહોરના લોકોને, નાગરિકોને જે કાંઈ તકલીફ હોય, જે કાંઈ પ્રશ્નો હોય, એ આ વિરોધ પક્ષનું જે અમારું કાર્યાલય છે ત્યાં આવીને અમે રજૂઆત કરી શકે છે. અમને નગરપાલિકાની ચૂંટણીમાં ભલે જનસમર્થન ઓછું મળ્યું છે, congress પક્ષની ભલે ફક્ત 8 સીટ જ આવી છે, પણ અમે સિહોરની જનતાને એક પ્રોમિસ આપીએ છીએ કે સિહોર નગરપાલિકામાં કોઈ પણ ભ્રષ્ટાચાર થતો હશે તો અમે ભ્રષ્ટાચાર થવા નહીં દઈએ. અને જ્યારે પણ સિહોરના લોકોને congress પક્ષની જરૂરિયાત હશે, કોઈ ગરીબ માણસને congress પક્ષની જરૂરિયાત હશે કે કોઈ એવા સ્લમ વિસ્તાર કે જે પછાત વિસ્તાર હોય ત્યાં પણ જો શાસક પક્ષની ભેદભાવવાળી નીતિ હશે તો congress પક્ષ હંમેશા લડતો આવ્યો છે અને આગામી દિવસોમાં પણ લડશે. આવતા 5 વર્ષમાં અમે સૌ congress પક્ષના આગેવાનો સિહોરમાં હજી અમારે થોડું જનસમર્થન મેળવવાની જરૂરિયાત છે, તો અમે આ 5 વર્ષમાં વધારે મહેનત કરીને લોકોના આશીર્વાદ અમારી તરફ આવે એ માટે અમે સંપૂર્ણ પ્રયત્ન કરીશું. અને સિહોરમાં કોઈ સામાજિક સંસ્થા કે કોઈ વેપારી એસોસિએશન હોય, અમે તો ચૂંટણી ઢંઢેરામાં કીધું જ હતું કે જો સિહોર નગરપાલિકામાં congress પક્ષનું શાસન આવશે તો અમે મહાજનને સાથે રાખીને નગરપાલિકાનો વહીવટ કરશું. પણ કમનસીબ અમારા કે અમને જનસમર્થન પૂરેપૂરું મળ્યું નહીં, કોંગ્રેસની બહુમતી ન આવી. અત્યારે તે સિહોરમાં ઘણા વેપારીઓને કનડગત છે, પ્રશ્નો છે. તો જો congress પક્ષને બહુમતી મળી હોત તો અમારી એક વાત હતી કે અમે મહાજનને સાથે રાખીને વહીવટ કરશું. પણ હજી ભલે અમે વિરોધ પક્ષમાં છીએ, પણ જ્યારે પણ સિહોરના નાગરિકોને કાંઈ પ્રશ્નો હશે કે કોઈ એવી રજૂઆત હશે તો અમને ચોક્કસ રજૂઆત પણ કરી શકે છે. અને આ રજૂઆતને અમે ગંભીરપણે ધ્યાનમાં લઈને જો કોઈ આંદોલન કરવું પડશે તો અમે આંદોલન પણ કરશું અને રજૂઆત કરવી પડશે તો રજૂઆત પણ કરશું. પત્રકાર આજે જયરાજસિંહ મોરીના વિરોધ પક્ષના પદગ્રહણ સમારોહમાં congress પક્ષના જિલ્લા કોંગ્રેસના આગેવાનો, તાલુકા કક્ષાના કોંગ્રેસના આગેવાનો, શહેરના આગેવાનો, નગરપાલિકાના સભ્યો, પત્રકાર મિત્રો, આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા અને જયરાજસિંહને સમર્થન આપ્યું તે બદલ congress પક્ષ વતી આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. Thank you. જય congress.